રાજુલા નવરાત્રી મહોત્સવ ઓપરેશન સિંદૂર પરશુરાસ બહેનોએ રજૂ કર્યું. રાજુલા ઔદિચ્ય બ્રાહ્મ સમાજવાડી ખાતે યુવા સંગઠન આયોજિત રાસોત્સવમાં આગેવાનો મુલાકાત લીધી હતી. રાજ્ય સરકાર નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયા, સાંસદ ભરતભાઈ સુતરિયા, જિલ્લા બીજેપી પ્રમુખ અતુલભાઈ કાનાણી, ધારાસભ્ય મહેશભાઈ કસવાલા, ચેતનભાઈ શિયાળ, પીઆઈ ચાવડા, વિશ્વ હિન્દુ પરિષદ નવરાત્રી દરમિયાન ગરબીમાં હાજરી આપી. વરસાદ હોવા છતાં રાસોત્સવ આરતી રાસ ચાલુ રાખ્યો હોય. નિર્દોષ પ્રવાસીઓ આતંકવાદીઓ દ્વારા થયેલ હત્યા વિરોધમાં લશ્કર દ્વારા ઓપરેશન સિંદૂર, ઓપરેશન મહાદેવ આતંકવાદીઓ ધર્મા ધૂસી મારવામાં આવેલા, જે આજે રાસોત્સવમાં પરશુરાસનું આયોજન કરાયું હતું. રાજુલા રાસોત્સવ ઉત્સવમાં બહેનોએ ઓપરેશન સિંદૂર પરશુરાસ દ્વારા વંદન કરી હતી. રિપોર્ટ કાળુશા કનોજિયા.
રાજુલા સમસ્ત બ્રહ્મ સમાજ વતી આજે અમે ઓપરેશન સિંદૂર નિમિત્તે એક ફરસી રાસ રજૂ કર્યો છે. આવો રાસ અદ્ભુત અહીંયા બધાએ બ્રહ્મ બ્રહ્મ નવરાત્રિ મહોત્સવમાં અમે રજૂ કરી અને ખૂબ ધન્યતા અનુભવીએ છીએ. જય જય પરશુરામ.